તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો વધુ સમાચારમાં વાત કરીએ તો અંતર્ગત અમદાવાદના સંસ્કારધામ ખાતે અમદાવાદના સંસ્કારધામ ખાતેથી મંત્રી હર્ષ સંઘવીએ રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો હતો. આ રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં તેર હજારથી વધુ ગામડાઓ, નગરપાલિકાના એક હજારથી વધુ વોર્ડ અને મહાનગરપાલિકાના એકસો સિત્તેર વોર્ડના કુલ આઠ લાખથી વધુ સ્પર્ધકો જોડાયા હતા. આ પ્રસંગે સંબોધન કરતા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિકાસ વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે દેશ અને દુનિયામાં પહેલીવાર કોઈ રાજ્યમાં આટલા મોટા પાયે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં શિક્ષણ ક્ષેત્રે અભ્યાસની સાથે યોગને મહત્વ આપવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાતના તેર હજારથી વધારે ગામડાઓમાં કુલ મળીને આઠ લાખ ત્રેપન હજાર ત્રણસો પંચ્યાસી સ્પર્ધકો આજના દિવસે સૂર્ય નમસ્કારમાં ભાગ લેશે. ગ્રામ્ય કક્ષાએથી જીતેલા સૂર્ય નમસ્કારના વિજેતાઓએ તાલુકા કક્ષાએ ભાગ લેશે, તો તાલુકા કક્ષાએથી વિજેતા થયેલા સૌ સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે. જેમ મેં આપને કહ્યું તેમ જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તેમને બે હજાર ચોવીસની પહેલી સૂર્યકિરણ જોડે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિરમાં પ્રાપ્ત થશે.
ગુજરાતના તેર હજાર થી વધારે ગામડાઓમાં કુલ મળીને આઠ લાખ ત્રેપન હજાર ત્રણસો ને પંચ્યાસી સ્પર્ધકો આજના દિવસે સૂર્ય નમસ્કારમાં ભાગ લેશે. ગ્રામ્ય કક્ષાએથી જીતેલા આ સૂર્ય નમસ્કારના વિજેતાઓ એ તાલુકા કક્ષાએ ભાગ લેશે અને તાલુકા કક્ષાએથી વિજેતા થયેલા સૌ સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે. અને જેમ મેં આપને કહ્યું, જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તેમને બે હજાર ચોવીસનું પહેલી સૂર્યકિરણ જોડે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિરમાં કરવાનો અવસર પ્રાપ્ત થશે.